આજના નવા દિવસ સાથે નવા દિવસમાં તમારા બધાનું સ્વાગત છે. Good morning. Time થઈ ગયો છે સાડા આઠનો. આપણે રાત્રે મોડા આવ્યા હતા વરસાદના, એટલે મોડા સુધી સુતા રહ્યા ને હવે ઉઠ્યા છીએ અને ફ્રેશ થઈ ગયા છીએ. તો બધાને ફરીથી ગુડ મોર્નિંગ, જય માતાજી. આજના નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. આ આપણે લીંબુડી વાયેલી છે, લીંબુડીને જે લીંબુ આવ્યા નથી, તમે જોઈ શકો છો. બહુ સમયની છે લીંબુડી, આવતા નથી. હવે કેમ આવતા નથી, જો તમને કોઈને ખબર હોય તો કોમેન્ટમાં જણાવજો કે શું કરે તો લીંબુ આવે. લગભગ સાત આઠ વર્ષની. હા, તો કોઈને ખબર હોય તો કોમેન્ટમાં જણાવજો. મિત્રો, આજે આપણે પાવર સવાર રાત્રે વરસાદના કારણે પાવર હતો નહીં, એટલે પાણી આવ્યું નહીં, એટલે આપણે બોરે જઈએ છીએ ચેક કરવા. જઈને જોઈએ કે શું થયું છે, પછી પાણી ચાલુ કરાવીએ. આપણે આવી ગયા છે બોર ચાલુ કરાવવા. લાઇટ ફોલ્ટમાં હતી. મફાબા, લાઇટ કમ્પ્લીટ? હા,
આવી હો.
એટલે કમ્પ્લીટ ફૂલ આવી ગઈ. મને પૂછવાનું કીધું એટલે મને કે જોઈને ફોન કરો પાછો.
મને તું જવા દે ને, આજે નોકરી જાય પચાસ વર્ષ મને એટલે નોકરી જાય.
હા, હું પાણી નહીં કહેતો તમને. તો મિત્રો, ટાઈમ થયો છે દસ વાગ્યાનો ને આપણે હવે જ્યાં હતા આપણા મંદિર બાજુ. તમે જોઈ શકો છો અમારા ગામમાં આજ નવી નવી ભજીયાની દુકાનનું ઉદ્ઘાટન થયું છે. તો અમારા વડાવળની આજુબાજુ કોઈ રહેતા હોય, એમને ભજીયા ખાવા હોય તો વડાવળમાં આવી જાય. ભજીયા બહુ બેસ્ટ બનાવે છે અહીંયા, એટલે જેને પણ ખાવા હોય તે ભજીયા ખાવા માટે આવી જાય. ગરમા ગરમ ગોટા મળી જશે. અને તમે જોઈ શકો છો આ વડાવળના અમારા ગામનો નજારો, જે સરેડો કહેવાય ત્યાં છે, જોઈ શકો. હા ગાઈસ, ટાઈમ થઈ ગયો છે દોઢ વાગ્યાનો ને હવે આપણે કંપની જવાનો ટાઈમ થઈ ગયો છે. તો આપણે હવે નીકળીએ છીએ કંપની જવા માટે. ચલો ત્યારે કંપની જઈને મળીએ. તો હાય મિત્રો, આપણે વડાવળ ગામમાંથી નીકળી ગયા અને હાઈવે પર પહોંચી ગયા છીએ. તમે જોઈ શકો છો અત્યારે આપણે કુપટના પાટીએ પહોંચી ગયા છીએ. તો હવે જઈએ છીએ આપણે. તો મિત્રો, આપણે પેટ્રોલ પુરાવાનું હતું, તો આ ભારત પેટ્રોલિયમ પંપ આવી ગયો છે, ત્યાં આપણે હવે જઈએ અને ત્યાં પેટ્રોલ પુરાવી દઈએ. તો મિત્રો, આપણે મેડિકલ પહોંચી ગયા છીએ, કેમ કે આપણા પેટમાં થોડી ગેસની તકલીફ હતી એટલે મેડિકલમાંથી ગોળી લેવી હતી. તો આખોલ ચોકડી એક મેડિકલ આવેલું હોય થરાદ હાઈવે ઉપર, તો ત્યાં આપણે હવે મેડિકલમાંથી દવા લઈ લઈએ. તો તમે જોયા ત્યાં સુધી બ્લોગમાં જોડાયેલા રહેજો. તમને પણ મેડિકલ હું બતાવું છું, તો તમે બ્લોગમાં જોડાયેલા રહેજો. તો આપણે ગોળી લઈ લઈએ.
હા ગાઈસ, ટાઈમ થયો છે છ વાગ્યાનો ને આપણે હવે બોર ચાલુ કરવાનો એટલે જઈએ છીએ. અને અમારા કંપનીની બાજુમાં હનુમાનનું મંદિર છે, દુકાનો છે. આ એચઆર ધાણી હનુમાન દાદાનું મંદિર છે. જય હનુમાન દાદા. આ કોલ્ડ સ્ટોરેજ છે, ત્યાંથી આપણે બોર ચાલુ કરવાનો. અને રાહુલની દુકાન છે અહીંયાથી. આ બોર ચાલુ કરવાનો છે. તો આપણે હવે પાઇપ બાઇપ લગાવી દઈએ, પછી બોર બોર ચાલુ કરીએ. હા ગાઈસ, તો ફાઇનલી ટાઈમ થઈ ગયો છે દસ વાગ્યાનો ને આપણી ડ્યુટી હવે પૂરી થાય છે. તો આપણે હવે જઈએ છીએ ઘરે. તો આપણા બ્લોગને બ્લોગમાં જોડાયેલા રહેજો. તો આપણે ઘરે જઈને હવે મળીએ ત્યારે. હા ગાઈસ, ફાઇનલી આપણે આખોલ ચોકડી પહોંચી ગયા છીએ. દસ ને દસ થઈ છે. તમે જોઈ શકો છો તમે, આખોલ ચોકડીનો બ્રિજ છે. અને આપણે આ બાજુ જવાનું છે હવે ઘરે. તમે બ્લોગમાં જોડાયેલા રહેજો. આ રિંગ જાય છે, રિંગ જે બોર બનાવવા માટેની રિંગ આવે તે. અને આ બસ આવી અને રિક્ષા જાય છે રણુજા. રામાપીરની ધજા છે તે. અત્યારે હવે રણુજા જતા હશે કાં તો જઈને આવ્યા હશે, એવું હશે, ખ્યાલ નહીં આપણને, પણ ત્યાં જતા હશે કાં તો જઈને આવ્યા હશે. અત્યારે સાંજ પડી એટલે બધું બંધ થઈ ગયું છે દુકાનો. હા ગાઈસ, ફાઇનલી ટાઈમ થઈ ગયો છે સાડા દસનો અને આપણે ઘરે પહોંચી ગયા છીએ. અને હવે આપણે બેઠા છીએ જમવા. જમવામાં બનાવી છે, તમે જોઈ શકો છો, લીલા મરચાંનું મગની સબ્જી અને રોટલી. તો આપણે હવે અહીં જમી લઈએ. તો આપણે આપણી ચેનલને અહીંયા એન્ડ આપીએ છીએ. તો આપણી ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.